આમોદ તાલુકામાં આછોદ એક જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીના પ્રચાર માટે ભરૂચ જિલ્લાના ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા દિલ્હીથી સીધા આમોદ તાલુકાના રાણીપુરા ગામે આવી પહોંચ્યા હતા. હાલ આમોદ તાલુકાના આછોદ એકની જિલ્લા પંચાયતની ખાલી પડતી સીટની પેટા ચૂંટણી માટે મતદાન હોવાથી આમોદ તાલુકામાં ટોચના નેતાઓનું આગમન થતું રહે છે. આજરોજ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખભાઈ વસાવા દિલ્હીથી સીધા આમોદ તાલુકાના રાણીપુરા ગામે ભાજપના ઉમેદવાર મહેશ વસાવાના પ્રચાર માટે આવી પહોંચ્યા હતા. મિટિંગમાં આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા કોંગ્રેસ ઉપર તેમજ આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કરતા જણાવ્યું હતું કે બંને પાર્ટી સદંતર તૂટી ગયેલ છે. આ પેટા ચૂંટણીમાં ભાજપનો જ ઉમેદવારની જીત પાકી છે, પણ વધુમાં વધુ મતથી જીતાડવાના છે. જ્યારે સાંસદ સભ્ય મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસને ખબર પડી ગઈ કે અમે હારવાના છે, જેથી તે બોખલાઈ ગયેલ છે. જેથી અમારા આમોદ તાલુકા ભાજપના પ્રમુખ દીપક ચૌહાણ ઉપર આચારસંહિતા ભંગની લેખિત ફરિયાદ કરેલ છે. દીપક ચૌહાણ ગામડાઓમાં કોંગ્રેસ દ્વારા ખોટી અફવા ફેલાવેલ છે કે ભાજપ સરકાર તમને પ્લોટ નથી આપતી અને તમારા ઘર મંજૂર નથી કરતી, જે વાતની સત્યતા પુરવાર કરવા દીપક ચૌહાણે મંજૂર થયેલ પ્લોટ અને મકાનોની સનદ બતાવેલ હતી. એક બાજુ આમોદ તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા અધિકારીઓને આમોદ ભાજપ પ્રમુખ સામે આચારસંહિતા ભંગની લેખિત ફરિયાદ કરેલ છે, તો બીજી બાજુ સાંસદ સભ્ય જણાવે છે કે આમોદ તાલુકા ભાજપના પ્રમુખ મંજૂર થયેલ પ્લોટ અને મકાનોની સનદ લાભાર્થીઓને બતાવે છે. શું સત્ય છે એ તો ચૂંટણી અધિકારીની તપાસનો વિષય છે, પરંતુ હાલ આમોદ તાલુકામાં ચૂંટણી પ્રચાર ધમધોકાર ચાલી રહ્યો છે. સાંજે 5 કલાકે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા આમોદ તાલુકામાં પ્રચાર અર્થે આવી પહોંચ્યા હતા.
આજે શું કામથી સાહેબ આપ આવેલા છો અહીંયા આમોદ તાલુકામાં?
આજે જંબુસરના આમોદ તાલુકાનો પ્રવાસ છે. આછોદની જિલ્લા પંચાયતની બેઠક જિલ્લા પંચાયતના સભ્યના અવસાનના કારણે ખાલી પડી. આ ખાલી જગ્યા માટે ભારતીય જનતા પાર્ટીએ મેલાભાઈ વસાવાને ઉમેદવારી કરાવી છે. આ મેલાભાઈની જંગી બહુમતીથી જીતાડવા માટે આજે આછોદ સીટ જિલ્લા પંચાયતનો મારો ચૂંટણી પ્રચારનો કાર્યક્રમ હતો. ચૂંટણી પ્રચાર દરમિયાન લોકોને અમે ભારતીય જનતા પાર્ટીની જે શિસ્ત અને મૂલ્ય આધારિત પાર્ટી છે અને સામેના લોકોનો કોઈ મૂલ્ય, કોઈ ધ્યેય નથી ને સાથે સાથે રાજ્ય અને દેશની અંદર જે વિકાસ થઈ રહ્યો છે, ઔદ્યોગિક વિકાસ, ખેતીવાડી ક્ષેત્રે, રોજગાર ક્ષેત્રે, તમામે તમામ ક્ષેત્રે જે ઝડપથી જે દેશનો વિકાસ થયો છે, રાજ્યનો જે વિકાસ થયો છે, એની પણ લોકોને મેં સમજણ આપી. અને સાથે સાથે દેશને જ્યારે સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવો છે, મજબૂત રાષ્ટ્ર બનાવવો છે, આત્મનિર્ભર ભારત બનાવવો છે, તો એને કલ્યાણકારી યોજના છે, ગરીબકારી યોજના, કલ્યાણકારી યોજના છે. આવા પ્રધાનમંત્રી આવાસ, આયુષ્યમાન કાર્ડથી માંડીને કિસાન સન્માન નિધિ, પીવાના પાણીની યોજના વિશે અનેક પ્રકારની કલ્યાણકારી યોજના, સરકારની કલ્યાણકારી વિભાગની યોજનાની વિસ્તૃત પ્રકારની મેં માહિતી આપી અને કરેલા કામોના આધારે લોકોને પાસે મેં મત માગી અને લોકોને સમજાવે છે કે ભાજપને મત આપજો. સામે લોકોની જે સ્થિતિ છે, આજે દિલ્હીની જે સ્થિતિ છે, દિલ્હીના પરિણામની પણ લોકોને વાત કરી કે લોકોને ખોટા ખોટા ભરમાવે છે, જૂઠું જૂઠું બોલે અને મફત આપીશું અમે, આ બસ પાસ મફત આપીશું, લાઇટ બિલ પણ ભરવા ના દઈએ, તે માંડીને ઘણી બધી રીતના મફતની વાતો લાણી કરનારા લોકો આજે હારી ગયા છે. એટલે લોકોને છેતરવાળા લોકો છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી વાસ્તવિક વાત લોકોને કહે છે, જે થઈ શકે તે જ વચનો આપે છે અને જે વચનો ભૂતકાળની અંદર જે ચૂંટણી ઢંઢેરામાં ભૂતકાળમાં વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય, તે વચનો આપ્યા તે મુજબ અમે કામ કર્યા છે. આ લોકોને અમે સમજાવી રહ્યા છીએ અને ભાજપને મત આપવા માટે કઈ વાત કરી રહ્યા છીએ.